નમસ્કાર મિત્રો, મા આશાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું વિનોદ સાધુ. મિત્રો, મારે વાત કરવી છે jamnagar બાર, એટલે કે ત્યાંના જે સ્થાનિક લોકો છે, જે કોમન મેન છે, એમની સાથે મારે વાત કરવાની છે. પરંતુ આ પ્રવાસ દરમિયાન અમને એક પાસના કન્વીનર કન્વીનર મળ્યા છે, એમની હારે મારે વાત કરવી છે. કારણ કે અત્યારે જે વાણી વિલાસનો જે મુદ્દો ચગ્યો છે, જે એક વાત કરવામાં આવે તો કોઈ પણ પક્ષનો નેતા હોય, જ્યારે એક સમાજને ટાર્ગેટ કરે અને એ સમાજને જ્યારે બદનામ કરે અને બીજી સમાજને એની તરફ ખેંચવાની જ્યારે કોશિશ કરતા હોય, ત્યારે ક્યાંક ને ક્યાંક આ દરેક સમાજોને નુકસાન કરતું હોય છે. અને આનું નુકસાન, કારણ કે નેતાઓને કાંઈ હોતું નથી, કોઈ પણ પક્ષના હોય એ ગમે ત્યારે ગમે એવો બફાટ મારી જાય, પરંતુ એના લીધે સમાજની અંદર ફાટા પડતા હોય છે. સમાજ બે વિભાગમાં વહેંચાઈ જતી હોય છે, ક્યાંક ગામડા પણ બે વિભાગમાં વહેંચાઈ જતા હોય છે. એટલે મારે પાસના કન્વીનર કન્વીનર છે એમની હારે વાત કરવી છે. શું નામ છે તમારું?
ભૂપતભાઈ ધમસાણિયા, jamnagar જિલ્લા.
ભૂપતભાઈ, શું કહેશો, આ વખતે તમને જામનગરનું ચિત્રણ શું લાગે છે? jamnagar બહારની વાત કરવામાં આવે, કારણ કે લોકસભાની વાત છે, આપણે વડાપ્રધાનની વાત કરવામાં આવે તો આ ચૂંટણીને તમે કઈ દ્રષ્ટિએ જુઓ છો?
હું કોઈ પણ પાર્ટી કે પક્ષ કે કોઈના આધારથી હું ચૂંટણીને જોતો નથી. હું એક મુદ્દા ઉપર ચૂંટણી જોઉં છું કે જ્યારે બે હજાર પંદરમાં અમારા પાટીદારની દીકરીઓ પર રોડ ઉપર મારી, જાહેરમાં અપમાન કર્યું, ધોકા માર્યા અને દમન ગુજારવામાં આવ્યો અને અમારા ચૌદ પાટીદારના દીકરાને શહીદ કરવામાં આવ્યો. આ આ મુદ્દા સિવાય હું બીજો કોઈ મુદ્દો સમજતો નથી અને જાણતો પણ નથી. અને મને કોઈ એવો, હું એક આમ જનરલી કડવા પટેલનો દીકરો છું, પણ હું તો એવું કહેવા માગું છું કે જ્યારે આજે કોઈ એવું કહેતા હોય કે પાર્ટી લેવલે ને આ સમાજ લેવલે, તો કડવા પટેલના સમાજના અગ્રણી હતા પરસોત્તમભાઈ રૂપાલા, અન્ય અમારા ઓગણપચાસ ધારાસભ્ય હતા. જ્યારે અમારી બહેનો દીકરી ઉપર અને અમારા ઉપર અત્યાચાર અત્યાચાર થયો ત્યારે પરસોત્તમભાઈ ક્યાં હતા? બીજા આગેવાનો ભાજપના ક્યાં હતા? એ અમારી વાડે તો આવ્યા નથી.
અત્યારે ક્ષત્રિય સમાજ હારે એવું જ કંઈક છે.
અમારે ક્ષત્રિય સમાજને અને અમારા પાટીદાર સમાજ બંનેને વિનંતી છે કે આ જે અમે બે હજાર પંદરમાં ભોગવ્યું છે એ આજે તમે બે હજાર ચોવીસમાં ક્ષત્રિય સમાજ ભોગવે છે. તો હું તો એવું ઈચ્છું છું એક પાટીદારના દીકરા તરીકે મારો હિસાબ બે હજાર પંદરનો બદલો લેવાનો છે, તો પાટીદારને ક્ષત્રિયો અમે પાટી મેં આ તમારો રથ નીકળે છે ધર્મ રથ, એનું હું સ્વાગત કરવાનો છું અને હું એ રાજપૂત સમાજને દિલથી અને સાથથી સહકાર આપવાનો છું. કારણ કે એને અમે લડાઈ લડ્યા છે, અમને જે વેદના છે એ આજ રાજપૂત સમાજ ભોગવે છે. એટલે આમાં રાજકારણ લઈ આવવું ન જોઈએ, વર્ગ વિગ્રહ થવો ન જોઈએ. અને અમે તમામ પાટીદારના દીકરા અને પાસના તમામ મેં ચર્ચા કરેલી ચાર દી પહેલા, એ બધા પણ અમે રાજપૂત સમાજ સાથે સહમત છીએ.
કાલે મિત્રો ચરખડીની વાત કરવામાં આવે, ગોંડલની બાજુમાં, ત્યાં પણ એક ભાઈ અમને મળ્યા હતા અને એમને કીધું હતું કે જ્યારે આ દમન ગુજારવામાં આવ્યું ત્યારે સાત વર્ષ સુધી એમને જેલ ભોગવેલી અને જેલમાં હતા, કારણ કે એમને પણ જેલમાં નાખી દેવામાં આવ્યા હતા. ત્યારે ચરખડીમાં એમને ખુલ્લો સપોર્ટ કર્યો હતો કે અમે ક્ષત્રિય સમાજ સાથે છીએ અમારે કોઈ પક્ષથી વાંધો નથી, અમારે એક જ વ્યક્તિ. અને વાત પણ એ થઈ હતી કે જ્યારે આટલો મામલો બનતો હોય, આવડો મોટો મામલો બનતો હોય અને ક્ષત્રિય સમાજની એક જ વ્યક્તિની માંગ હોય, છતાંય સત્તા પક્ષ આ શું કામ ના કરી શક્યો?
જો એ એ એની પાર્ટીનો વિષય છે, અમારે એ લોકો જોડે કાંઈ લેવા દેવા નથી. ખરેખર કોઈ પણ બેન દીકરીને રજવાડાની વાત આવી તો પાટડીમાં અમારું પાટીદાર રજવાડું હતું, મહારાષ્ટ્રમાં પણ અમારા રજવાડા હતા. એટલે ખરેખર રજવાડા શું છે ને, તો ગોંડલના મહારાજા ભગવતસિંહ પાસે શીખવું પડે રજવાડું કેને કહેવાય, મહારાજા કૃષ્ણકાંત કુમારસિંહ પાસે શીખવું પડે રજવાડું કેને કહેવાય. એટલે આવા પોતાના આજના કળજુગના બનેલા નેતાઓને એને ખબર નથી રજવાડું શું છે. ભગવતસિંહ ભગવતસિંહના ઇતિહાસ વાંચી લો ગોંડલ દરબારનો, મહારાજા કૃષ્ણકાંત કુમારસિંહનો ઇતિહાસ વાંચી લ્યો ભાવનગરનો, તો તમને ખ્યાલ આવશે કે એને શું બલિદાન આપ્યું છે પ્રજા માટે. તમે તો કાલ છો ને આજ નથી, પ્રજા તો છે. તમે પ્રજાને શાંતિથી જીવવા દો ભાઈ, શાંતિથી ભાઈચારાથી જીવે છે. દરબાર અને પાટીદારોમાં જે વેર, આ જૂના વેર વિખર હતા એના આજથી ત્રીસ વર્ષથી આ બધા એક થયા છે, એક રહેવા જોઈએ. અમારે એ કાંઈ લેવા દેવા નથી, રૂપાલાભાઈ જીતે કે હારે એ એનો પાર્ટીનો પ્રશ્ન છે. પણ અમને ક્યાંય વર્ગ વિગ્રહ કે પાટીદારનું નામ લઈને કોઈ બોલે કે પાટીદાર રૂપાલાભાઈ પહેરાય છે દરબારના વિરુદ્ધમાં છે, તો હું એને તદ્દન અગેન્સ્ટમાં છું.
તમારું આ જામનગરની વાત કરવામાં આવે તો આ પણ એક એવું રજવાડું હતું, કારણ કે અહીંયા તો વિદેશના પોલેન્ડ, આજે પોલેન્ડ ઉપર બહુ મોટું ઋણ છે.
હા, જામનગરના તો તો તમે આ વસ્તુનું કરી લ્યો કે જ્યારે બસો પાંચસો ને બાસઠ રજવાડા ભેગા કર્યા ને ત્યારે જામનગરના મહારાજા એમના મહામંત્રી હતા એ કૃષ્ણકાંત કુમાર સાહેબ સાહેબજી પછીના કોઈ પણ ભાગીદાર હતા ને તો એ જામનગરના મહારાજા હતા. આ બેને મળીને આખા ભારતના રજવાડાઓને એક કર્યા છે. અને બીજી વસ્તુ તો એ છે કે જ્યારે બીજું વિશ્વયુદ્ધ થયું ને ત્યારે એના બાળકો અહીંયા આપણે પોલેન્ડના બાળકો એ જામનગરના દરિયા કિનારે પહોંચ્યા, એના પરિવાર એના માટે બાલાચડીમાં એને આશરો આપ્યો, એને ભણાવવા માટે સ્કૂલ ઊભી કરી. આ જામનગરની એક રજવાડાની ઓલી કહે ને કે પ્રજાધર્મ અને ઓલો આપણે શું કે કહીએ કે રાજધર્મ અને આશરા ધર્મ એને નિભાવ્યો હતો.
હા, રાજધર્મ.
આ રજવાડું છે. અને હું એવું માનું છું કે દરબારના તમામ દીકરાઓને આવી મીડિયામાં અફવા આવશે કે પાટીદાર આમ છે, પાટીદાર, ભાઈ પાટીદાર કોઈને નથી. અમે તમારાથી જાજુ વીતેલ ભોગવી ચૂકી છે આ ભાજપ પાસે. અમે માર ખાધો છે, અમે જેલ પાઈ. આજની તારીખે એ લોકો મધ્યસ્થી હતા. હજી મારા મારા જામનગરમાં ત્રણસો પિસ્તાલીસ ઉપર પાંચ એફઆઈઆર ચાલુ છે, હજી કોઈ સમાધાન થયું નથી. હું કોર્ટના ધક્કા ખાઉં છું. તો એ અમારા ન થાય તો તમારા ન થાય, એમાં અફસોસ કરવાની કાંઈ વાત નથી.
ચૂંટણીની અત્યારે માહોલ ચાલુ છે, કઈ રીતે ચૂંટણી લડાવી જોઈએ? કારણ કે સામાજિક સમીરો સમીકરણોને જઈ અને કઈ સમાજના મત વધારે છે, કઈ સમાજના ઓછા છે, અને જે સમાજના મત વધારે મળે એને એટલે ક્યાંક ને ક્યાંક વાલા દોલાની નીતિ અપનાવવામાં આવે છે. ખરેખર કેવું રાજ રાજનીતિ કેવી હોવી જોઈએ?
રાજનીતિ સ્પષ્ટ હોવી જોઈએ, દેશને હિતકારી માણસ હોવો જોઈએ, પ્રજાના મુદ્દા ઉઠાડતો માણસ હોવો જોઈએ, નહીં કે પાર્ટી, નહીં કે સમાજ. આ દેશને એકત્રિત કરવો હોય, આ દેશને તો જાતિ ધર્મના આધારે બાંટવો ન જોઈએ. દેશની પ્રગતિ ત્યારે જ થાય જ્યારે તમામ ભારતનો નાગરિક એક સાથે બંધાય. અને જાતિ આધારિત તો હું માનતો જ નથી. મારી મારી વ્યક્તિત્વ જ એવું છે કે હું જાતિને કોઈ માનતો જ નથી. અને હા, મેં પાટીદારોને જ્યારે આ વસ્તુ મારા છોકરા મેડિકલમાં એડમિશન લીધું ને મને અનુભવ થયો કે આ ઘરનું તકલીફ છે, અમારી ગરીબ સમાજના છોકરા ભણી નથી શકતા, એટલે હું આંદોલનમાં જોડાયો. મને જાતિ, હું તો બહુ જાતિ વિરોધી, કોઈ કોઈ ટિપ્પણી કરવા માંગતો જ નથી કોઈ પણ જાતિ માટે. પણ ખરેખર છે ને કે હું એવું માનું છું કે પચીસ સાંસદ, છવ્વીસ સાંસદ ગુજરાતના છે, એને ખેડૂતોના પ્રશ્ન એક પણ મને બતાવો ખેડૂત માટે કે છવ્વીસમાંથી એક પણ સાંસદે કોઈ પણ પ્રશ્ન ઉપાડ્યો હોય એ સંસદની અંદર. ત્રણ વર્ષના બે હજાર અઢારથી માંડીને ઓગણીસ વીસ એકવીસના વીમા ખોવાઈ ગયા ખેડૂત માટે, એક પણ અવાજ ઉઠાયો હોય એવો એક સાંસદ મને બતાવો ગુજરાતનો. એટલે હું એવા માણસોને સપોર્ટ કરું છું કે જે માણસ પાયાનો હોય, ગ્રાઉન્ડનો હોય, પૈસાના ભલે ના હોય, કોઈ પણ જાતિનો હોય, પણ સમાજ, તમામ સમાજ અઢારે વર્ણને સાથે લઈ, ખેડૂતથી માંડીને ઉદ્યોગપતિથી લઈને બધાને સાથે લઈને હાલનારો માણસ હોય ને એને સપોર્ટ કરાઈને. એમાં જેપીભાઈ છે, મારા પંદર વર્ષથી મારો અનુભવથી બે હજાર પંદરથી મારી યારે જોડાયેલો માણસ છે અને નિષ્ઠાવાન માણસ છે, આજ સુધી વેચાણો નથી, એનું ક્યાંય કરપ્શન નથી, એટલે હું એને સપોર્ટ આપું છું.
શું લાગે છે, વાત કરી તો આ વખતે, કારણ કે બે હજાર ચૌદ ઓગણીસ અને પાછું જે અત્યારે બે હજાર ચોવીસની વાત કરવામાં આવે તો અત્યારે ત્રીજી વાર જે લોકસભાની વાત કરવામાં, આ વખતનું શું તમને લાગે છે? કારણ કે પબ્લિક, પ્રજા ખૂબ સમજદાર છે, પરંતુ કઈ બાજુ વળશે હજી કાંઈ નક્કી થતું નથી.
જો મારે એક સીધું ગણિત છે, યુવાધન આવે જલ્દી અને યુવાધન જાય જલ્દી. એટલે યુવાઓને જે લાલચ આપી હતી બે કરોડ નોકરીની, ધંધાની, રોજગારની, એમાં મોદી સરકાર નિષ્ફળ ગઈ છે. એના સામે મોંઘવારી વધી છે. આજે છોકરાઓને ભણાવવા માટે મારે મારા છોકરાને જે એમડીની ફી હું નથી ભરી શક્યો, પચીસ ત્રીસ લાખ રૂપિયાની ફી હતી, એટલે મેં કીધું બીજી ટ્રાય કરી. આ બધી ભ્રષ્ટાચારી નીતિ, પ્રાઇવેટ કોલેજો થઈ ગઈ, સરકારી કોલેજો બંધ થઈ ગઈ અને પ્રજામાં યુવાઓને નોકરી મળતી બંધ થઈ ગઈ છે. એટલે અત્યારે કોઈ ના ધાર્મિક મુદ્દો છે, ના રાજકીય મુદ્દો છે, ના સામાજિક મુદ્દો છે. અત્યારે યુવાઓમાં એક જ મુદ્દો છે, હું ગ્રાઉન્ડનો માણસ છું એટલે કહું છું, બેરોજગારી અને મોંઘવારી, આ બે મહત્વના મુદ્દા છે અને એમાં ભાજપ સરકાર નિષ્ફળ છે.
ભાજપ સરકાર નિષ્ફળ છે એવું પાસના કન્વીરે કીધું અને ક્ષત્રિય સમાજને જાહેર ટેકો આપ્યો છે. એટલે મિત્રો, ક્યાંક ને ક્યાંક નારાજગી તો સો ટકા છે, કારણ કે સમાજ તરફ રહેવું જોઈએ, સમાજ પહેલાં સમાજ અને પછી પછી આપણું પદ, એવી વાત આ પાસના કન્વીરે કરી. અને મિત્રો, આ હોવું જોઈએ, કારણ કે સમાજ થકી જ વ્યક્તિ ઉજળો હોતો હોય છે. જયમલસિંહ જાડેજા સાથે ઋતુરાજસિંહ જાડેજા, હું વિનોદ સાધુ, jamnagar, ગુજરાત.